જગત રૂપાવેલને ઘણી ઘણી કસ્તુરીની વાસના આવે. મારી હૈણા કદમાજી મારા હૈણા રે હકત વાજી બોલે. બેન, અત્યાર લગીને કસ્તુરી કસ્તુરી કરતો હતો. તા મહિના કોતર મેં તંતઈસ દેવીનો માર જાડેસરનો માર છે. આ બોરા માર મેં હવાઓ સકારો જજવાનો ચારો ચરે છે, એની એની કુદરતી કસ્તુરીઓ મરે. જેરી લો વેલો મારી રૂપા માજી મારો સોનાનો ધનવીર બનીને બે મખા પર ઉપર તરફ ભરવા મળે. ઓ બે સદા હોબાર મારી રૂપા અથવા ફેરી મેં ફૂલની છાપ લે, અથવા થાળી મેં ફૂલની છાપ લે. આપણી ચારેના નામની ચાર ચોરીઓ ચિત્રે, ચારેના નામનો નિવેદ મેલે. સીધારા કુદરિયા કસ્તુરિયા વરગનું ખપ્પર ભરી લેવાય. ભગવાન ભગવાનના જયથી આવીશ વધી ગયું. ચાલો બેન, કોઈ મજનો ગદર બનાવશે કોઈ સમયે આ કસ્તુરિયા વરગનું ખપ્પર ભરીશ, અત્યાર ભરવું નહીં. સડુકલાઈ પડ્યો છે બાર દુકારી કા વસ્ત્રમ લોહો રતનિયો જાયરો અને નથળી એના બાલ ને બચો પાણી વસે ભઈ ને ભયા પૂછે ને તરસે લોગા ખાવા અન્ન મળે નહીં, પીવા પાણી મળે નહીં. સડુકલાઈ મેં પડેલો વાર દિવેલી કાર. ચાર માતાજી મહિના કોતર में હોપરે કે બનો ભગવાનના દ્વારમાં વચને બંધેલો છે. ગરીબના બેલી બનીશું, નાદારા નાદાર બનીશું, ધનાની ધનવાન બનાવીશું. એ આપણે દળ સે ગણવીનો તળ મેળવ્યો ખેતર.
વૈણાનો છોડ રાત્રિ રણનો કરુંબો આવર્યો તરો સડુકલાની મહી નથણી રડે બોરું રદન. ખાવા અન્ન મળતું નથી, પીવા પાણી મળતું નથી. દાલમની દુબળી દશા, મારા પાણી બસે ભાઈ ને ભયા પૂછે ને તરસે લોગા કરે, પણ કોઈ આવતું નતું. દેવતા લોક કોઈ મારી મામી સાસરીની માતાજીઓ અમારો પડ્યા પન્યાનો કોઈ હાવણ ઝીલે નહીં. હૈના પશુ હકત માર પાવે વૈણા રેવત વધી અને નીલપાટની ભાગર હો ચિંતા કરી રહેલો. મારી નાતનો કાજ કરો ભાગમાંથી મારો. મદનો બન્યો ગજા વસરામ લોહો જાયરા કે મારા રતન અસર ઉકળાની મહિના આપણે પૂછે ને તરસે લોગા કરીએ છે. ખાવા અન્ન મળતું નથી, પીવા પાણી મળતું નથી. અનથણી વરોદરી માટે બોરું રદન કરે, મને જાહેરા જરાય ગમતું નથી. રતન, કાલ સવારથી આપણી કાબરી ગીરવી વેલડી બુટડી ઉતરી લઈને તારે જવાનું નહીં, ભલે નથણી જશે. અરે ભાભી
મારો, ભાભી મારો,
આપણી કાબરી દેવી
એ બુટડી બકરી ભાભી મારી રે,
તમે જાવ ચારવા રતન જવાનો. દિયરની જોડે વાત કરે તારવારી વળી દેવી રૂપાવે વૈડના ધાર કરે દાડસી ગરમીના મલડિયા નંબરમાં મારી રૂપાવેલ વૈડે રેવત બોધી અને નથણીની રાહ જોઈ રહેલો. માનવનો સુમાર બન્યો
માજી મારો રે,
સોનાના સુરત ઉગ્યા
રામ વાગ્યો.
જજીનો ડો.
ખબર મેલ્યો વાસણો
એ વાર બપોર જતર વખતે રતની એડવા લાગી.
આવે આવરિયા
ચરે
પેલી પાંચ બકરીઓ પાછા
પાછા રે આવે નથી પાછરે આવે પોચ બકરીઓમાં.
કાબરી દેવી વેલી મુટડી બકરી વહી રહી આવરિયા ચરે ખરી બપોરની જંતર વેરા બને અને હોપરી આયા ને પોણી બસે પઈને ભયા.
કોઈ દેવતા લોક ના મળે.
મારી રૂપારે
મારો
બારી વેલી કારની હાથ में પેલી કાબરી દેવી વેલડી બુટડી બકરી હુકો ડેકલો કટડ કટડ કરચાવે અને મારી રૂપાવેલને કોને પડકા પડ્યો વૈણે રેવન થોભી દીધેલા હૈણા પશુ હસતને માર પાવે. ખરી બપોરની જંતર વેરા બની. ભગવાન અરે બેન સગત કોઈ કાળા માતાનો માનવી રડે છે, મને રૂપાવેલને ઘડી ઘડીની ખબર છે કે સડુકલાઈનો માર છે, આવરિયો ટેકરો છે. ભગવાન તાયા ઘર વૈણે રેવન બોધીને મારી રૂપાવેલ કોનો નથણીનો પડકા પડવા લાગ્યો. ઝૂલી ઝૂલી લે તું રડે રે, ઝૂલી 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 લે તું રડે. આવરિયા કરે રડે રે, આવરિયા કરે રડે. ઝૂલી ઝૂલી લે નથણી રડે રે, ઝૂલી ઝૂલી લે તું રડે રે. ધરમની વખત મારી આઈ રે, ધરમની વખત મારી આઈ રે,
ધરમની વખત મારી આઈ.
કોણે બેલીને હવે મારું રે અરે બેન જગત, તમે શું મને વિચારો છો? આ ખરી બપોરની જંતર વેખાત વૈને રેવન મોદી મારી રૂપાવેલ કોને પડકા પડ્યો. ચાલો બેટો, પગ પારે જઈ અને કોઈ કાળા માથાનો માનવી રડે છે એની જોડે જઈએ અને એને પૂછીએ શા કારણથી રડે છે. એ મારી રૂપાવેલ હૈણા પશુ હકતને માર પાવેલ ચારે લાગતી આલે લાગતી હલાલો હાથે પકડેલી અને પગ પારે આવરિયા ચરે. એ ઢળસી ગઢવીના વીરે નમનના શેર રેવત બાંધીને માર પાવે. ધીરે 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 નથણીની જોડે જાય. તાર તો ચૈતર વૈશાખનો તાપ ને તડકો પડી રહેલો, જમીન ખદખદી ઉઠેલી. પેલી પાંચ બકરીઓ હુકો નેગલો કડે કડે કચાવે. મારી રૂપાવેલ કોને પડકા પડે. નથણી તો એના ધૂન ધૂન રડે. બેન સગત તમે પૂછો ના બેન તમે પૂછો તો બેન મારી રૂપાવેલ કહેવા લાગ્યો, ખમાવ દીકરા નથણી તો સોમારા માટે રડતી હોય તો તારી જોડે ધરતી મલકત કેટલી. નથણી પણ એના ધૂનમાં ભરાઈ ગઈ. મારી રૂપાવેલ દેવી મારો વૈણાનું ઝાડમાં મારો આબરિયા કરે નથણી માથે હાથ મેળવા માંડ્યો. ઓ દીકરા રડતી છાની માર પાવે એની લુબડીએ વાંસુડો ઝીલ્યો, એના હાચા મોતી ઝીલ્યા. હાથ મિલતોની સંગત નથણી રડતી બંધ થઈ કે માં તમે કોણ છો? અમે જગતના ડોળા રાજા. ચાર ખંડ ધરતી પર રડિયું માત્રનું મનાણ છે. ભલી ભલી પૃથ્વી પર રડિયા માત્રના મનાણ પર દુખિયારાનો દુઃખ ભાગો આવ્યો છે. માં દુઃખ ભાગતો હોય તમારી નિર્માણની ભાગો રે મારા પાણી વસે ભાઈ ને ભયાત ગોત્રી માં પૂછે ને તરસે લોગા કરે. મારા સડુ ખલાઈ પડ્યો છે બાર દિવેલી કાર. આ કાર દિવાળી કાર દિવેલી કારની હોજ મેં નહીં ખાવા હાલ મળતું, નથી પીવા પાણી મળતું. જો કદી મા મન સાચા મનથી મળ્યો હોય તો મારી નથણીની વાત કરતો જાઓ. તો સોમાના માટે રડતી હોય
તારી જોડે કેટલું તમને માં,
કેટલી તારી જોડે આઈપત ધન ને મલકત માં. ધન ગણો તોય, દોલત ગણો તોય, રૂપિયા ગણો તોય, આ બાર દિવેલી કારને ચૈતર વૈશાખનો તાપ ને તડકો પડી રહ્યો છે. આ કાબરી ડીલવી વેલડી મોટડી બકરી મારી પાંચ બકરીઓ ધન છે મળી. આ દિવેલી કારની હોજ તમે ચારેય મળ્યો હોય તમારી ભીડ ભાગતો જાઓ. ખમા અત્યારથી રડવાનું બંધ કરી દે. જા તારા જાયરાને લઈ આ દોઢસી કડવીના મેળીએ નંબરના શેડે રાતડીના કદંબે વાકડનો વણઝારી જેને પડાવ નાખેલો છે એ લાખા વણઝારાનું ધન હોગે નગરી ખાખરાના ધાર તળે દબાયેલું છે. એ મારી રૂપાવેલનું ધન છે, કોઈના બાપનું ધન નથી. એ ચારેય જરૂર તને અર્પણ કરીશ. જા તારા જાયરા સ્વામીને લઈને આવજે. ચૈતરી મહિનાનો દાડો રમ રમણ થોડી આગળ હેડે, પોચ બકરીઓ પાછળ હેડી. રોડઠાણી મારા રે, એના મારા રે, સરવ કલાય સર કરીએ, સરવ કલાય સર કરીએ. પાણી બાગોર આઈ રે, મારી રૂપાવે જોવે રે, મારા રૂપાવે જોવે રે. વસરામનો હોગામાં બેઠેલો તૂટ ફૂટલી ખાટલી રતનિયાની સુરતા પડી તા તો નથણીનું વસ્તુ મખા કમર. જાયરાની સુરતા પડી તોય પણ નથણીનું વસ્તુ મખા કમર.
રડવાળું બળવાળું બધું બંધ, તો ખડખડાઈ દોત કાઢે.
રતન રહી જોવા લાગ્યો. અરે જાયરા, માનો ના માનો, જાણવું ના જાણવું, આપણી કાપડી ટીવી વેલની બુટડી બકરી લઈ આવતા નથણી વસ્તુ મખા કમર. જાયરો હરો રહી
બાર દુ ચોવીસ ચોવીસ દુ અડતાલીસ ગૌના રણમાં દવ લાગે એવો વેણ કયો.
એટલે રતનિયા હતા કે શું આ તો કે આ સડુકડાના મારમાં જઈની ને આવરિયા ચડે એ ભૂતવાન પલીતો એને ચૂડેલો
અને ધન બધું વર્ગી પડેલું ત્યાંનું વસ્તુ મખા કમર છે. અરે જાયરા, એવું ના બોલાય. હમણે મારી ભાભી જોડે આવવા દે, વચ્ચે પૂછીને વાત કરું.
ભાભી, તમારું કોઈ વસ્તુ વખા કમર.
અરે રતન દિયો,
તમારા જાયરા ભાઈને કહો કે મિલનિયા નંબરના શેડે રાતડીના કરોબે આવરિયા ચડે એ ઢાળસી ગણવીનો મિલનિયો નંબર એ ઘર ચાર
માતાજી મળ્યો,
મદનો ગદર બને એટલે રાતની રણી મેં વાકરનો વણઝારી ચાર કરોડ રૂપિયા દબાઈ હોગે નોકરી એના વાકરમાં ચાલ્યો ગયેલો.
એ મારી ચાર માતાઓનું ધન પણ આલવાનું કહેલું છે, એનું મન વસ્તુ મખા કમર.
ધીરે રહી પાછો
જાયરો ઓરડીને બોલે.
એ વારે રતન, માનો ના માનો, જાણવું ના જાણવું, આજની તારીખમાં મને જાહેરાત લેજે દગો કરવા લેજે
મારવા ફરે છે.
અરે રે બાપ,
મારા જમણી ચૂડા રખવાર, મારા શેઠ કપાટના ચોલના અને ચૂડા,
મારા માથાના મુગટ કયા મારા બાપના વિવાદમાં દબાઈને જતા રહ્યા, કયું મારા બાપનું ખાતર પાડ્યું
તે તમને વનમાં લઈ જઈને દગો કરું ના કરું,
પણ મારી પાવલ લોગની મારા જમણા ખોબે વાત કરી હોય ડાબીએથી જમણીએ, જમણીએથી ડાબીએ. અમીરણીયા નંબરના શેડે રાતડીના કરું
ચાર ચરુ મન આલવાના કહેલા.
આઠ નો નવ નો જાયરા આ મદના ગદરની અંદર એક શ્રીફળની ભેટ લઈ લો, પાંચ અગરબત્તી લઈ લો અને એક કોદારી લઈ લો. જો કદી મને ચાર માતાજી મળ્યા છે તો ચારેય ચરુ આપશે. જાયરો કે આવી બાર દિવેલી કારની હોતમાં કોઈ માતા માથે મળતું છે કે તું શું લેજે મને રોણ કરવા ફરક કે? અરે નાના મારા સ્વામીના હેડો. અગિયાર નો સવાર બન્યો, એક સ્લીપર લાયો, પાંચ અગરબત્તી લાયો. ભગવાન ખબર મેલ્યું મુઠ્ઠું કોદારું. જાયરો હેડે અને નથણી પાછળ હેડે. એ દિલપાડની બાબરથી મદના ગદરના રાતના એકના સુમાર મેં મિલનિયા નંબરના શેડે આવીને ઊભો. તાર તો જેમ અંધારી રાત હોય બાપા.
બંધ કરી દેજો વાત.
તોરામી વેવન મારા દે.